નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? એકદમ મજામાં. જય હિન્દ, વંદે માતરમ, જય શ્રી કૃષ્ણ. હું દીપક બોખા rypy e learning hubના માધ્યમથી તમારી સાથે, અને અત્યારે આપણે શરૂઆત કરીએ છીએ બારમા ધોરણની અંદર ચેપ્ટર નંબર નવ, જેનું નામ છે ખાદ્ય ઉત્પાદનમાં ઉન્નતિકરણ માટેની કાર્યનીતિ, અને એની અંદર પૂછાતા બધા જ પ્રકારના એમસીક્યુ, NEETને લેવલના, NEETને સમકક્ષ અને એની સાથે સાથે બોર્ડની અંદર પણ તમને મદદરૂપ થાય એ બધા જ પ્રકારના એમસીક્યુને આપણે અહીંયા આવરી લઈએ છીએ. તો શરૂઆત કરીએ છીએ આપણે ખાદ્ય ઉત્પાદન અને એના ઉન્નતિકરણના પ્રસ્તાવના બેઝિક એમસીક્યુથી. ઓકે, જો તમારી સામે પહેલો સવાલ અહીંયા છે. શું લખ્યું છે કે પશુપાલન માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો. શું લખ્યું છે? પશુપાલન માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો. રાઈટ, તો આપણે જોઈએ શું કરી શકાય એમ છે. તો પહેલું લખ્યું છે પશુપાલન એ સંવર્ધન અને પશુધન વધારવાની કૃષિ પદ્ધતિ છે. ઓકે, બીજું, પશુપાલનનો સંબંધ ભેંસ, ગાય, ભૂંડ, ઘોડા, ઢોર, ઘેટા, ઊંટ, બકરી વગેરે જેવા પશુધનના પ્રજનન અને તેમના ઉછેર સાથે સંકળાયેલો છે. આ સેન્ટેન્સ પણ સાચું છે. તેમાં મરઘા ઉછેર અને મત્સ્ય ઉછેરનો પણ સમાવેશ થાય છે. એનો મતલબ કે આ સેન્ટેન્સ પણ સાચું છે. એટલે તમે જુઓ તો એ, બી અને સી ઓપ્શન ત્રણેય સાચા છે. અને આ ત્રણે ત્રણ ઓપ્શન લીધા ક્યાંથી છે? તમારી ચોપડીમાંથી. ઠીક છે, તો આનો આન્સર કે પશુપાલન માટેનો યોગ્ય વિકલ્પ શું? તો કે ઉપરના બધા જ. ઠીક છે બાળકો, ચાલો બીજો સવાલ જુઓ. મત્સ્ય ઉદ્યોગ એટલે શું? તો કે માછલીઓને ઉછેરવા, પકડવા અને તેમનું વેચાણ કરવું. ઓફકોર્સ મત્સ્ય ઉદ્યોગની અંદર અલ્ટિમેટલી અહીંયા ઉદ્યોગ જ્યારે શબ્દ આવે છે તો એ ક્યાં બીજી રીતે આપણે શું જોઈએ છીએ? આર્થિક મૂલ્ય. કોનું? તો કે મનુષ્યને આર્થિક મૂલ્ય મળે એ આપણા માટે મહત્વનો પોઈન્ટ છે. એટલે કે એનું વેચાણ થઈ રહ્યું છે, રાઈટ? એટલે કે ઉછેરવા, પકડવા અને એનું વેચાણ કરવા. બીજું લખ્યું છે મૃદુકાય કવચયુક્ત જલીય અપૃષ્ઠવંશી સજીવોને ઉછેરવા, પકડવા અને તેમનું વેચાણ કરવું. ઓકે, આ પણ સેન્ટેન્સ સાચું છે. સ્તર કવચીઓ, ઝીંગા, કરચલા વગેરેને ઉછેરવા, પકડવા અને તેમનું વેચાણ કરવું, આ સેન્ટેન્સ પણ સાચું છે. એનો મતલબ કે આપણો આન્સર થશે ઉપરના બધા જ. ઠીક છે, તો યાદ રાખો મત્સ્ય ઉદ્યોગની અંદર આ ત્રણે ત્રણ સેન્ટેન્સ ઓકે છે. આગળ વધીએ, વિશ્વની અંદર ખાલી જગ્યા પશુધન ખાલી જગ્યા પાસે છે અને વિશ્વ સ્તરે ઉત્પાદન સ્તર ખાલી જગ્યા છે, રાઈટ? તો સૌથી વધારે પશુધન કોની પાસે છે? ભારત અને અમેરિકા કે ભારત અને ચીન? તો અમેરિકાવાળો ઓપ્શન તો નીકળી જ જશે, રાઈટ? તો બે રહ્યા ભારત અને ચીન. તો સૌથી વધુ પશુધન ભારત અને ચીન પાસે હોય તો બાપા ત્રીસ ટકા તો ન જ હોય, કેટલું હોય? સિત્તેર ટકા. ચોપડીની ડાયરેક્ટ લાઈન છે. તો વિશ્વનું સિત્તેર ટકા પશુધન ભારત અને ચીન એકલા પાસે છે. પણ જેટલું પણ પશુધન છે એમાંથી આખા વિશ્વની સો ટકા પ્રોડક્ટિવિટીમાંથી માત્ર પચીસ ટકા પ્રોડક્ટિવિટી જ આપણે આપીએ છીએ. એટલે ભારત અને ચીન ભેગું થઈને પ્રોડક્ટિવિટી સિત્તેર ટકા હોવા છતાંય પ્રોડક્ટિવિટી કેટલી છે? પચીસ ટકાની જ છે. એનો મતલબ વિશ્વની અંદર બાકી રહ્યું કેટલું? ત્રીસ ટકા.
તેમ છતાં એની પ્રોડક્ટિવિટી કેટલી છે? પંચોતેર ટકા. આ ઉલટફેર સવાલ થયો, આવડવો જોઈએ. ઠીક છે બાળકો? ઓકે, ક્વેશ્ચન પૂછે, યાદ રાખજો, વિશ્વનું સિત્તેર ટકા પશુધન ભારત અને ચીન પાસે છે અને વિશ્વ સ્તરે એનું ઉત્પાદન સ્તર માત્ર કેટલું છે? પચીસ ટકા. ચોથો સવાલ જુઓ, પોલ્ટ્રી શબ્દનો ઉપયોગ કોના માટે કરવામાં આવે છે? શબ્દ શું છે બાળકો? તો કે પોલ્ટ્રી. પોલ્ટ્રી શબ્દનો ઉપયોગ કોના માટે કરવામાં આવે? પક્ષીઓના માંસ મેળવવાને સંબંધિત, હા, એને પોલ્ટ્રી કહેવાય. પશુઓમાંથી દૂધ મેળવવાને સંબંધિત, જોજો અહીંયા શબ્દ ફરી ગયો, પશુઓમાંથી દૂધ મેળવવાને સંબંધિત, આને ઘડીક વાર માટે સાઈડમાં રાખો. મત્સ્યોમાંથી માંસ મેળવવાને સંબંધિત, આને પણ ઘડીક વાર માટે સાઈડમાં રાખો. મત્સ્યોમાંથી માંસ મેળવવું હોય તો એને પોલ્ટ્રી કહેવાય નહીં. એનો મતલબ ઉપરના બધા જ આપણ તો ન જ આવે, રાઈટ? મત્સ્ય ન આવે, પશુઓ ન આવે, તો આપણો જવાબ મળી ગયો. શું આવશે? પક્ષીઓને માંસ મેળવવા સંબંધિત જે આપણે બિઝનેસ કરીએ છીએ, રાઈટ, એને આપણે શું કહીએ છીએ? પોલ્ટ્રી કહીએ છીએ. માંસની સાથે આપણે શું લઈએ છીએ? ઈંડા પણ લઈએ છીએ. પાંચમો, મરઘા ઉછેર વ્યવસ્થાપનમાં કયા પક્ષીઓનો ઉપયોગ થાય છે? મરઘા ઉછેર વ્યવસ્થાપનમાં કયા પક્ષીઓનો ઉપયોગ થાય? મરઘાનો તો થાય જ, બતકનો પણ થાય, મોરનો નથી થતો, એટલે મોરની આપણે પોલ્ટ્રી કરતા નથી, યાદ રાખજો. ટર્કી અને હંસ આમનો પણ થાય છે. હવે તમે ઓપ્શન ગોતી લો એટલે તમને મળી જાય પહેલું, બીજું અને ચોથું, પાંચમું, રાઈટ? તો અહીં આન્સર તમારો છે સી. ક્લિયર? સિક્સ નંબરનો ક્વેશ્ચન એ રહા આપકી સ્ક્રીન પર. જો મરઘા ઉછેર વ્યવસ્થાપનમાં મહત્વના પાસા કયા છે, એટલે આપણે અહીંયા પાસા ચેક કરીએ છીએ, રાઈટ? પહેલું જો, રોગમુક્ત અને યોગ્ય નસલની પસંદગી કરવી. જ્યારે પણ આપણે મરઘા ઉછેર કેન્દ્રની વાત કરીએ છીએ અને મારે મરઘાઓનું ઉછેર કરવું છે, રાઈટ, તો મારે બે વસ્તુ જોવી જરૂરી છે. પહેલી વસ્તુ યોગ્ય નસલ. શું કામ? કેમ કે એ નસલ આપણે યોગ્ય લેવાની કે જે માંસ પણ વધારે આપે અને ઈંડા પણ જોઈએ, કેમ કે આપણે આર્થિક મૂલ્ય પણ વધારવું છે. બીજી વસ્તુ કે એને આપણે રોગમુક્ત રાખવું જરૂરી છે. એવું વાતાવરણ, એવું પર્યાવરણ આપવાનું છે કે જેમાં એ સ્વસ્થ રહે. શું કામ સ્વસ્થ રહે? કારણ કે એ જો રોગમુક્ત હશે તો જ આપણા માટે કામનું છે. ઉદાહરણ તરીકે સમજી લો, એક મરઘીને અંદર વેક્સિનાઇઝેશન નથી થયું અને એને કોઈ રોગ લાગે છે તો એ અન્ય મરઘીની અંદર પણ રોગ ફેલાવે છે અને આવા સમયે આપણે આખા પોલ્ટ્રીને નષ્ટ કરવું પડે, બધી મરઘીને મારી નાખીને જમીનની અંદર દફન કરવી પડે. મારી વાત ક્લિયર થઈ? સમજાય છે સો ટકા? એનો સીધો મતલબ એવો થયો, ઉદાહરણ તરીકે આપણી ચોપડીમાં એક એક્ઝામ્પલ આપેલું છે બર્ડ ફ્લૂ. ધારો કે એક મરઘીને પણ બર્ડ ફ્લૂ હશે તો એ આખે આખા પોલ્ટ્રીને આપણે આઇસોલેટ કરી દઈએ છીએ, અલગ કરી દઈએ છીએ અને એની અંદરથી બધી મરઘીને ખતમ કરી નાખીએ. શું કામ? કેમ કે અન્યને રોગ ફેલાય નહીં. એટલે રોગમુક્ત હોવું ખૂબ જરૂરી છે, રાઈટ? તો પહેલો પોઈન્ટ સાચો છે. યોગ્ય અને સલામત ફાર્મની પસંદગી કરવી, ઓફકોર્સ સો ટકા સાચી વાત છે. અને યોગ્ય ખોરાક, પાણી, સ્વચ્છતા અને સ્વાસ્થ્યની પણ સંભાળ રાખવી જરૂરી છે. એનો મતલબ આપણે આની અંદર આન્સર શું કહેશું? ઉપરના બધા જ, રાઈટ? જો સાતમો સવાલ, ડેરી વ્યવસાયનું વ્યવસ્થાપન માટે નીચેનામાંથી સાચા વિધાનો પસંદ કરો. એટલે આપણે શું જોવાના છે બાળકો? સાચા વિધાનો જોવાના છે. ચાલો તો આપણે સૌથી પહેલા સાચા વિધાનો જોઈ લઈએ.
કયા કયા સાચા વિધાનો છે? રાઈટ, તો નંબર એક, દૂધ ઉત્પાદન પ્રાથમિક રીતે કૃષિ જાત એટલે કે નસલની ગુણવત્તા ઉપર આધાર રાખે છે. સો ટકા સાચી વાત છે. કેવા પ્રકારની નસલ છે આપણી પાસે એના આધાર પર દૂધની ગુણવત્તાનું મૂલ્ય હોય છે. ગીર ગાય, થરપાકર, કાંકરેજી, સાહેવાલ કેવા પ્રકારની નસલ છે એના આધારે આપણે શું નક્કી કરીએ છીએ? એની દૂધની ગુણવત્તા. એટલે કે આ ઓપ્શન આપણા માટે સાચો છે. બીજું, સારી ઉત્પાદન ક્ષમતા મેળવવા માટે પૂરતું પાણી તેમજ રોગમુક્ત વાતાવરણ હોવું જરૂરી છે. આ સેન્ટેન્સ પણ સો ટકા સાચું છે. કેમ? કેમ કે સારું ઉત્પાદન મારે મેળવવું હોય તો એમના માટે મારે એમને પૂરતું પાણી અથવા તો રોગમુક્ત વાતાવરણ આપવું જરૂરી છે, જેના કારણે એમનો વિકાસ બહુ પ્રોપરલી થાય. એટલે આ સેન્ટેન્સ પણ સાચું છે. પશુઓને કોઈ પણ પ્રકારનો આહાર આપવો જોઈએ. શું લાગે તમને? રોજ પીઝા બર્ગરની પાર્ટી કરાવવી આ લોકોને તો મેળ પડશે? એ આપણી વાત નથી થતી. આયા ધ્યાન, કોની વાત કરીએ આપણે? પશુઓની. તો પશુઓને કોઈ પણ પ્રકારનો આહાર આપવો જોઈએ, પાછળ નહીં હોત તો હાથ પણ જોઈએ નહીં. ખ્યાલ આવે છે તમને? એટલે આ સેન્ટેન્સ આપણા માટે ખોટું છે, સંગત વિધાન નથી. ઢોરને આપવામાં આવતા ચારાની ગુણવત્તા અને તેની માત્રા પર વધુ ભાર આપવો જોઈએ. આ સેન્ટેન્સ પણ આપણા માટે કેવું છે? સાચું છે. કેમ કે જેટલો સારો ગુણવત્તાવાળો ચારો આપીશું એટલું જ એની અસર સીધી કેના ઉપર થશે? દૂધ ઉત્પાદન પર થશે. રાઈટ? પશુઓને દોહવાની, દૂધ અને દૂધમાંથી બનતી બનાવટોનો સંગ્રહ અને તેના પરિવહનની પ્રક્રિયાઓ યંત્રો કોના દ્વારા બાળકો? તો કે યંત્રો દ્વારા થઈ ગઈ છે, જેથી વ્યક્તિ તેના સીધા સંપર્કમાં આવતો નથી. અહીંયા સેન્ટેન્સ લખ્યું છે વ્યક્તિ તેના સીધા સંપર્કમાં આવે છે, એટલે આ સેન્ટેન્સ પણ ખોટું થઈ ગયું. હવે સાચા વિધાન પસંદ કરો. એટલે પહેલું સેન્ટેન્સ સાચું છે, બીજું સાચું છે અને ચોથું સાચું છે. પહેલું, બીજું અને ચોથું. આપણા માટે ઓપ્શન કયો થઈ ગયો? ડી. ક્લિયર થાય છે? નેક્સ્ટ ક્વેશ્ચન, જો આઠમો સવાલ, તમને અહીંયા એક ગાય આપેલી છે, દેખાય તમને? રાઈટ? નીચે આપેલ સજીવને ઓળખો. ગીર છે, કર્ણસ્વીસ છે, જર્સી છે કે સાહિવાલ છે? રાઈટ? તમને આન્સર મળી જશે. ક્યાંથી મળશે? જો આ આન્સર હું તમને અત્યારે કહેતો નથી. આ આન્સર ક્યાંથી મળશે તમને? તમારી બુકમાંથી મળશે. એટલે તમારી પાસે જે બુક છે ને ચોપડી, એની અંદર આમનો ફોટો એક મસ્ત મજાનો સેલ્ફી આપેલો છે, જોજો તમે, એટલે એની અંદરથી તમને આનો આન્સર મળી જશે. નીચે આપેલા સજીવને ઓળખો. તમારામાંથી ઘણા જો બોલી હોતે કે આ અત્યારે બોલવાનું નથી, ખાલી તમે ઓબ્ઝર્વ કરો, જુઓ અને ચોપડીની અંદરથી અંડરલાઈન કરી નાખો, ભાઈ આવો સવાલ જો આવ્યો હોય અમને દીપક સરે સમજાવ્યો હતો એટલે અમને આવડશે. રાઈટ? પાક્કું ક્લિયર? હા કે ના? આગળ વધો. નવમો સવાલ જુઓ. હિઝારડેલ ખાલી જગ્યાની નવી જાત છે જે ખાલી જગ્યા દ્વારા મેળવેલી છે. તમને ખ્યાલ હોવો જોઈએ હિઝારડેલ જે છે એ ઘેટાની નવી જાત છે. યાદ રહેશે તમને છોકરાઓ? ઓકે, હવે જે આ ઘેટાની નવી જાત છે એ કોના દ્વારા ડેવલપ થઈ? તો યાદ રાખવાનું પંજાબમાં ડેવલપ થઈ છે. ક્યાં ડેવલપ થઈ છે? પંજાબમાં. કોના દ્વારા? તો કે મેલ તરીકે આપણે કોને લીધેલું? મેરીનો રેમ્સને. અને ફિમેલ તરીકે આપણે કોને લીધેલું? બિકાનેરી ઘેટીને. બિકાનેરી ઘેટી, રાઈટ? અને આ બંને દ્વારા આપણે કોને ડેવલપ કરેલી છે? હિઝારડલને. હવે તમે અહીંયા જુઓ તો અહીંયા આ એક પ્રકારનું શું કહેવાય? તો અહીંયા એક પ્રકારનું પરસંવર્ધન કહેવાય. આ કોનું એક્ઝામ્પલ છે? હિઝારડલ કોનું એક્ઝામ્પલ છે? પરસંવર્ધન. અહીંયા આપણે જાતિ બદલેલી નથી, જાતિ તો એક જ છે, કઈ? ઘેટું. ઘેટાની અલગ અલગ નસલ, રાઈટ? ઘેટાની અલગ અલગ નસલ માંથી આપણે કોને બનાવ્યું છે? હિઝારડલને બનાવ્યું છે. ક્લિયર થઈ ગયું છોકરાઓ? સમજાય છે? એટલે આપણો આન્સર કોણ બનશે? હિઝારડલ. એ ઘેટાની નવી જાત છે જે ડેવલપ કરી છે કે એનામાંથી અલગ અલગ નસલમાંથી, રાઈટ? અને નવી નસલ આપણે હિઝારડલ નામની બનાવી છે, જે ખાલી જગ્યા દ્વારા મેળવાય છે. તો આપણો આન્સર બનશે પરસંવર્ધન. ખચ્ચર ખાલી જગ્યાનું પરિણામ છે. ખચ્ચર કોનું પરિણામ છે? આંતરજાતીય સંકરણ, એટલે બે આખી અલગ પ્રકારની જાતિ, ઘોડો અને ગધેડો, રાઈટ? ખ્યાલ આવશે ને? એમના દ્વારા આપણે શું કર્યું? ખચ્ચરનું નિર્માણ કર્યું છે. આગળ વધીએ આપણે, નીચેના જોડકા જોડો. ચાલો, અંતર સંવર્ધન, બહિર્સંવર્ધન, પરસંવર્ધન અને આંતરજાતીય સંકરણ, રાઈટ? હવે આ તમને બધા જ ચોપડીમાં લખેલી રીત પ્રમાણે આવડવા જોઈએ, રાઈટ? પરસંવર્ધનનું એક્ઝામ્પલ તો હમણાં જોયું, આંતરજાતીય સંબંધનું એક્ઝામ્પલ પણ હમણાં જોયું. ચાલો, આને હું થોડુંક સમજાવું છું, તમે ધ્યાનથી સમજજો. સૌથી પહેલા તમે છેલ્લે આવી જાઓ, આંતરજાતીય સંકરણ. આંતરજાતીય સંકરણ એટલે શું? બે ભિન્ન ભિન્ન જાતિ, આમાંથી ગોતી લો ભિન્ન ભિન્ન જાતિ વિશે ક્યાં લખેલું છે. બે ભિન્ન સંબંધિત જાતિઓના નર અને માદા વચ્ચે શું કરવામાં આવે? સમાગમ કરવામાં આવે. બે ભિન્ન પણ કેવી સંબંધિત જાતિ. સંબંધિત શબ્દ શું કામ? જેના પૂર્વજો કેવા હતા? એક હતા અથવા તો સમાન હતા. એવા સમાન પૂર્વજો કે જેમાંથી બે અલગ અલગ જાતિ બની છે, એ બે જાતિઓ વચ્ચે શું કરાવ્યું? હવે સંકરણ કરાવ્યું, એને કહેવાય આંતરજાતીય સંકરણ. એટલે આપણને પેલું મળી ગયું એસ વન, ગોતી લો એસ વન વાળા બે છે આપણી પાસે, એક આ છે ને એક આ છે. હાલો, ક્લિયર થઈ ગયું? બે ભિન્ન સંબંધિત જાતિઓના નર અને માદા વચ્ચે સમાગમ કરાવ્યો એટલે આંતરજાતીય સંકરણ થઈ ગયું. હવે અંતર સંવર્ધન પર જાઓ. અંતર સંવર્ધનની અંદર શું હોય આપણને ખબર છે? અંતર સંવર્ધનમાં શુદ્ધ વંશક્રમ મળે. મેન્ડલ વાળી વાત યાદ કરો, ચેપ્ટર નંબર પાંચની અંદર પણ આપણે આ પોઈન્ટને ભણ્યા હતા. બોલો હા કે ના? સમજાય છે? અંતર સંવર્ધન શું હોય? તો કે એકના એક જાત જે હતી, એકની એક જે જાતિ હતી, એમનામાં ને એમનામાં પાંચથી છ પેઢી સુધી સળંગ શું કરાવ્યું આપણે? પ્રજનન. અને એના કારણે આપણને જે તે જાતનું, જે તે નસલનું, જે તે જાતિનું શું મળશે? શ્રેષ્ઠ શુદ્ધ વંશક્રમ મળશે, રાઈટ? હાલો ગોતો, વંશાવલી અનુસાર ચારથી છ પેઢીઓ સુધી બંને પ્રાણીઓના કોઈ પણ સામાન્ય પૂર્વજ ન હોય તેવા પ્રાણીઓ વચ્ચે સમાગમ. સામાન્ય પૂર્વજ તો જોઈએ જ જોઈએ. એક જ જાતના ગાઢ સંકલિત પ્રાણીઓ વચ્ચે, જો જાત શબ્દ મૂકી દીધો આવ્યો, એક જ જાતના ગાઢ સંકલિત પ્રાણીઓ વચ્ચે ચારથી છ પેઢી સુધી શું કરવામાં આવે? સમાગમ. તો પી ની અંદર આપણને આન્સર મળી ગયો થ્રી, રાઈટ? તો હવે જુઓ, પી ની અંદર અહીંયા આન્સર થ્રી છે અને આમાં પણ આન્સર થ્રી છે. ઓકે, વેરી ગુડ, ક્લિયર થઈ ગયું. આ બે ઓપ્શન આપણને મળી ગયા, બંનેમાં છેલ્લું ને પહેલું એક હરખું છે. હવે ગોતવાના રહ્યા બહિર્સંકરણ અને પરસંવર્ધન.
રાઈટ? બહિર્સંકરણમાં શું હોય? તો કે વંશાવલી અનુસાર ચારથી છ પેઢી સુધી બંને પ્રાણીઓના કોઈ પણ સામાન્ય પૂર્વજ ન હોય તેવા પ્રાણીઓ વચ્ચે સંકરણ કરાવવું એને આપણે કહીએ છીએ શું? બહિર્સંકરણ. અને છેલ્લે પરસંવર્ધન તમને જો મળી જવું જોઈએ, જો અહીં રહ્યું, રાઈટ? પરસંવર્ધન શું? એક જ જાતના શ્રેષ્ઠ નરનું અન્ય જાતની શ્રેષ્ઠ માદા સાથે શું કરવાનું? સમાગમ. પણ આમાં જાતિ કેવી રે? એક જ રે. આની બે અલગ અલગ નસલ એટલે બે અલગ અલગ જાત અહીંયા લેવાની. ઉદાહરણ તરીકે અહીંયા મેં હમણાં જ એક્ઝામ્પલ સમજાવ્યું, બિકાનેરી કોણ લીધી? ઘેટી. અને મરીનો રમ્સ કોણ લીધો? ઘેટો. મરીનો રેમ્સ આપણે ઘેટો લીધો ને, અને એમાંથી આપણે શું બનાવી? નવી નસલ બનાવી, જેને આપણે શું કીધું? હિઝારડલ. એ હાલો ક્લિયર? હવે સમજાય તમને પરસંવર્ધન? Very very important. હવે બોલો, આના આધારે આન્સર કયો સેટ થાય છે? તો કે આન્સર સી અમને સેટ થાય છે. ચાલો ક્લિયર? બારમો સવાલ, અંતર સંવર્ધન માટે અસંગત શું છે એને ગોતો. એક જ જાતના ગાઢ સંકલિત પ્રાણીઓ વચ્ચે થતું પ્રજનન. એક જ જાતના ગાઢ સંકલિત પ્રાણીઓ વચ્ચે થતું પ્રજનન. ઓકે. સતત અંતર સંવર્ધનથી વિષમયુગ્મતાનું પ્રમાણ વધે છે. જોઈએ આપણે, સતત અંતર સંવર્ધનથી ફળદ્રુપતામાં ઘટાડો કરે છે. અંતર સંવર્ધન દ્વારા શુદ્ધ જાત મેળવી શકાય છે. હમણાં મેં તમને વાત કરી, આ સેન્ટેન્સ પણ સાચું છે. અંતર સંવર્ધન જો સતત કરવામાં આવે તો ફળદ્રુપતામાં પણ શું થાય છે? ઘટાડો થાય છે. એટલે અસંગત વિધાન, વિષમયુગ્મતા ન થાય, સમયુગ્મતાનું પ્રમાણ વધે છે. ક્લિયર થઈ ગયું અહીંયા? હા કે ના? તેરમો સવાલ જો, અંતર સંવર્ધન કોના માટે ઉપયોગી છે? પિતૃ કરતા સારી સંકરિત જાત બનાવવા માટે, નવા લક્ષણોનું નિર્માણ કરવા માટે, નવી જાતનું નિર્માણ કરવા માટે કે શુદ્ધ જાતનું નિર્માણ કરવા માટે? તો યાદ રાખજો, અંતર સંવર્ધનથી આપણે શું કરીએ છીએ? શુદ્ધ નવી જાત મેળવીએ છીએ. ઉદાહરણ તરીકે હું અહીંયા ગીર ગાયની વાત કરું તો અહીંયા ગાય એ શું થઈ ગઈ બાળકો? જાતિ. જાતિ થઈ ને? એ ગાયની અંદર એક નસલ લીધી મેં, જેનું નામ મેં આપી દીધું અહીંયા ગીર ગાય. એ ગીર ગાયની અંદર હું સૌથી શ્રેષ્ઠ નર અને કોને લઈશ? શ્રેષ્ઠ માદાને લઈશ, ને એમની વચ્ચે હું શું કરાવીશ? સંકરણ. તો આમાં જાત નસલ એક અને એ જ નસલમાં સંકરણ કરાયું, કેવું? અંતઃસંકરણ. અને એના કારણે શું થશે? મને નવી નર અને માદા મળશે. મળશે હા કે ના? સમજાય? એમાંથી શ્રેષ્ઠ નર અને શ્રેષ્ઠ માદાને લઈશ અને એમની વચ્ચે ફરીથી હું શું કરાવીશ? સંકરણ કરાવીશ. એટલે અહીંયા પેઢી નંબર એક, અહીંયા મળી પેઢી બે, આમાંથી મળશે પેઢી નંબર ત્રણ. અહીંયા ફરીથી અંતઃસંકરણ થશે. જો ભાઈ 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 બહેન થયા ને, અને એમાંથી આપણને ફરીથી નવી પેઢી મળશે. ખ્યાલ આવે? એમાંય નર માદા નર માદા. દર વખતે પ્રતિ એક સ્ટેપ પર પ્રતિ એક નવી જનરેશન બને એમાં મને શું મળે છે? ચાન્સ, પસંદગી અને મૂલ્યાંકન કરવાનો ચાન્સ મળે. ફરીથી આમાંથી શ્રેષ્ઠ નર શ્રેષ્ઠ માદાને લઈશ, ફરીથી સંકરણ કરાવીશ અને ફરીથી એમાંથી નવી જાત બનાવીશ. એમ કરતાં કરતાં જ્યારે આવું ચારથી છ પેઢી સુધી થાય, કેવું થાય? ચારથી છ પેઢી સુધી, તો ચોથી, પાંચમી, છઠ્ઠી, હવે છઠ્ઠી પેઢી, સાતમી પેઢી, આઠમી પેઢી મને કેવી મળશે? તો કે ગીર ગાય માટેની શુદ્ધ વંશક્રમ, એટલે શુદ્ધ જાત મળશે, જેની અંદર લક્ષણોની અંદર શ્રેષ્ઠતા હશે. રાઈટ? ઘણી વખત શું થાય તો એમની અંદર અંતઃસંવર્ધન દબાણ આવી જાય. અંતઃસંવર્ધન દબાણ આવવા એટલે ક્યારેક કોઈ કેવા લક્ષણો, પ્રચ્છન્ન લક્ષણોની અભિવ્યક્તિ થાય. એ સમયે આપણે શું કરવું પડે છે? બહિર્સંવર્ધન, એટલે કે આમના ને આમના ગીર ગાય જ લેવાની, પણ એવી ગીર ગાય કે જે એમની સાથે પાંચથી છ પેઢી સુધી કેવી ન હોય, સંબંધિત ન હોય. જો આપણે ભણ્યા હતા ને, ક્યાં ગયું ગીર ગાય કે જે પાંચથી છ પેઢી સુધી કેવી ન હોય, સંબંધી ન હોય, કોઈ સામાન્ય પૂર્વજ ન હોય, તેવા પ્રાણીઓ વચ્ચે સમાગમ કરાવવાનો, એને કહેવાય બહિર્સંકરણ. તો અહીંયા આપણે બહિર્સંકરણ કરીને અંતર સંવર્ધન દબાણને દૂર કરી શકીએ છીએ. ચાલો, ક્લિયર એટલું સમજાણું? તો અંતર સંવર્ધનનો સૌથી મોટો ઉપયોગ શું છે? શુદ્ધ જાતનું નિર્માણ કરવું. હિઝારડેલ ખાલી જગ્યાની જાત છે જે ખાલી જગ્યામાં વિકસિત કરવામાં આવી હતી. હિઝારડેલ ઘેટાની જાત છે જે પંજાબમાં શું કરવામાં આવી હતી? વિકસિત કરવામાં આવી હતી. જુઓ પંદરમો સવાલ, મેન્ડલે વટાણાની શુદ્ધ જાતિનો વંશક્રમ ખાલી જગ્યા દ્વારા મેળવેલો હતો. હમણાં જ આપણે વાત કરી કોના દ્વારા? અંતઃસંવર્ધન દ્વારા. ચારથી છ પેઢી સુધી એક જ જાતના વટાણા કયા હતા? પાઇઝમ સટાઇવમ. એની અંદર ક્રમિક રીતે છ થી સાત પેઢી સુધી શું કરાયું? અંતરસંવર્ધન. એના કારણે વટાણાની એને શુદ્ધ જાતનો વંશક્રમ લીધો. ક્લિયર? ચાલો સોળમો સવાલ જુઓ, નીચેના સજીવની જાતિને ઓળખો. રાઈટ, તમે ઓળખી લેહો કે મારે તમને કેવું પડશે? રાઈટ, આને તમારે ઓળખવાનું છે. This is your question and you have to give this answer. Okay બાળકો, આગળ જુઓ સત્તરમો, નુકસાનકારક પ્રચ્છન્ન જનીનોને બહાર લાવે છે. કોણ પ્રચ્છન્ન જનીનને, નુકસાનકારક પ્રચ્છન્ન જનીનને બહાર લાવે? મેં તમને કીધું હતું અંતર સંવર્ધનની અંદર નુકસાનકારક પ્રચ્છન્ન જનીન ઘણીવાર બહાર આવે ત્યારે શું સર્જાય? અંતર સંવર્ધન દબાણ સર્જાય. આપણે આ વાત કરી છે એટલે તમે યાદ રાખજો. એની અંદર આપણે જવાબમાં શું લેશું? અંતર સંવર્ધન. આપેલ સજીવ કયા પ્રકારના સંકરણ દ્વારા ઉત્પન્ન થાય છે? આપ યહાં પર જિસકો દેખ રહે હૈ વો હૈ ખચચર, રાઈટ. और खच्चर કબ પેદા હોતા હૈ? જબ આંતરજાતીય સંકરણ હોતા હૈ તબ. ભાઈ લોગ ક્લિયર સમજાય છે? જો ઓગણીસમો સવાલ, મોએટનું પૂરું નામ શું છે? મિત્રો યાદ રાખજો, મોએટ is very important. થિયરીમાં મેં બહુ ડિટેલમાં ભણાવ્યું છે, તમને આવડવું જોઈએ. મોએટ એટલે મલ્ટિપલ ઓવ્યુલેશન એમ્બ્રિયો ટ્રાન્સફર. ફરીથી બોલું છું, મલ્ટિપલ ઓવ્યુલેશન એમ્બ્રિયો ટ્રાન્સફર. એને શું કહીએ છીએ આપણે? મોએટ કહીએ છીએ. ક્લિયર? આગળ વધીએ વીસ, પશુઓમાં દરેક ચક્રે ઉત્પન્ન થતા એક અંડકોષને બદલે છ થી આઠ અંડકોષ ઉત્પન્ન કરવા માટે ખાલી જગ્યા અંતસ્ત્રાવ આપવામાં આવે છે. Follicle stimulating hormone. કયો હોર્મોન આપવામાં આવે?
ફોલિકલ સ્ટિમ્યુલેટિંગ હોર્મોન આપવામાં આવે છે. ક્લિયર? જો એકવીસ, એપીકલ્ચરનો અર્થ શું થાય? એપી, એપિસ પરથી આવેલો શબ્દ છે, એનો સીધો અર્થ શું થાય છે? મધમાખી ઉછેર કેન્દ્ર. શું થાય બાળકો? મધમાખી ઉછેર કેન્દ્ર થાય છે. ઠીક છે. જો નિયંત્રિત સંવર્ધન પ્રયોગ ખાલી જગ્યા દ્વારા કરી શકાય છે. કૃત્રિમ વીર્ય સેચન દ્વારા. કૃત્રિમ વીર્ય સેચનની મદદથી વીર્યને શરીરની બહાર લાવવામાં આવે, ઘણીવાર એને થીજવી દેવામાં આવે ને જે જગ્યા પર માંદા હોય એના શરીરમાં આપણે કૃત્રિમ રીતે ઇન્જેક્ટ કરીએ છીએ અને ત્યાર પછી એનામાં દાખલ કરીએ છીએ. એક પ્રકારની આર્ટિફિશિયલ ઇન્સેમિનેશનની પ્રોસેસ કહેવામાં આવે છે, જેને કૃત્રિમ વીર્ય સેચન કહીએ છીએ. એના દ્વારા નિયંત્રિત સંવર્ધન પ્રયોગો કરી શકાય છે. જર્સી ખાલી જગ્યાની મહત્વની જાત છે. જર્સી કોની જાત કહેવાય? જર્સી મરઘા કહેવાય, જર્સી ઘેટા કહેવાય, જર્સી ભેંસ કહેવાય કે જર્સી ગાય કહેવાય કે પછી જર્સી પહેરવાની કહેવાય? રાઈટ, આપણે જર્સીનો અહીંયા મતલબ લઈએ છીએ ગાય. ઓકે બાળકો, રાઈટ, આવો સવાલ NEETની અંદર નહીં આવે, તમે તારે ટેન્શન નહીં લેતા, પણ ચોપડીમાં છે એટલે આપણે અહીંયા એમસીક્યુના લેવલ પર બનાવેલો છે, તો આની નોંધ લેજો. ઓકે, આગળ વધીએ. મોએટના પ્રયોજનો દરમિયાન પશુમાં વધુ અંડસર્જન કરવા માટે અંતઃસ્ત્રાવ આપવામાં આવે છે, તે કેટલા અંડકોષ ઉત્પન્ન કરે? ચોપડીમાં લખેલી આંકડાકીય માહિતી ઘણીવાર પૂછાય, ઇમ્પોર્ટન્ટ. છ થી આઠ અંડકોષને ઉત્પન્ન કરે છે, યાદ તમારે રાખવાનું છે. આગળ વધીએ આપણે પચીસ, કૃત્રિમ વીર્ય સેચન માટે સંગ્રહિત થયેલા વીર્યનો પશુમાં કેવી રીતે ઉપયોગ થઈ શકે છે? જો વીર્ય થીજવેલું હોય તો તેનો પછીથી ઉપયોગ કરી શકાય છે. આ સેન્ટેન્સ સાચું છે. વીર્ય થીજવી દેવામાં આવે અને જે જગ્યા પર એની જરૂર હોય ત્યાં, મેં તમને ખબર હોય તો ઇન્ડિયા માર્ટની વેબસાઇટ દેખાડેલી હતી, જેની અંદર આપણને અલગ અલગ પ્રકારના સિમેન્ટના સેમ્પલ્સ એ આપણને જે તે કંપની અથવા તો જે તે જગ્યાએથી આપણા ઘર સુધી આવે અને આપણે શું કરી શકીએ, કૃત્રિમ વીર્ય સેચન દ્વારા આપણે ત્યાં રહેલી ગાયને પ્રેગ્નેન્ટ કરી શકીએ છીએ. રાઈટ, એકદમ સરળ અને સિમ્પલ કે ભાઈ થીજવેલું હોય છે અને એનો પાછળથી ઉપયોગ કરી શકે. વીર્યનો તરત જ ઉપયોગ કરવો પડે છે એવું જરૂરી નથી. કૃત્રિમ વીર્ય સેચનની અંદર એવું જરૂરી જ નથી, કેમ કે અહીંયા લોકો સંગ્રહિત થયેલા વીર્યને પશુમાં કેવી રીતે ઉપયોગમાં લેવાય, તો થીજવવું જરૂરી છે. ક્લિયર? વીર્ય સેચન માટે ખૂબ જ વધારે રાસાયણિક પ્રક્રિયાઓ કરવામાં આવે, એટલી બધી રાસાયણિક પ્રક્રિયાની જરૂર નથી. જો વીર્ય થીજવેલ ન હોય તો પણ તેનો પછીથી ઉપયોગ થાય ન થાય, it's a live one, અને થીજવી દેવામાં આવે. ક્લિયર છે? તો આપણો આન્સર કોણ બનશે? Our answer is A. Okay, ખાલી જગ્યાની ઉદરીય ગ્રંથિનો સ્ત્રાવ મધમાખીનું મીણ છે. વેરી વેરી બ્યુટીફુલ ક્વેશ્ચન. આ મધમાખીનું મીણ એટલે આપણે એને સાદી ભાષામાં બોલીએ છીએ બી વેક્સ. એન્ડ તમને કદાચ ખબર હોય તો મધમાખી જે મધપૂડો બનાવે ને, એ મધપૂડાની તમે જે રચના જુઓ ને, એ રચના એ એક પ્રકારનું મીણ જ છે. અને એ મીણ કોનામાંથી નીકળે? તો કે કામદાર મધમાખી. કોની અંદરથી નીકળે? કામદાર મધમાખી જે હોય ને એ કામદાર, ઉદાહરણ તરીકે હું તમને સમજાવી દઉં. આ કોણ છે? યો યો હની સિંગ.
આ કામદાર મધમાખી એમની ઉદરીય ગુહા, ચોથો, પાંચમો, છઠ્ઠો ને સાતમો ખંડ, રાઈટ? એનો ઉદર હોય ને એનો જે ખંડ છે એ ખંડની અંદર આ ગ્રંથિઓ હોય જે ચોક્કસ એક ઉદરીય છિદ્ર દ્વારા શું થાય, બહાર નીકળે ને એમાંથી મીણનો સ્ત્રાવ થાય અને એના દ્વારા એ આખો મધપૂડો પોતાનો બનાવે, રાઈટ? ખ્યાલ આવ્યો? સમજાય છે તમને? તો કોની ઉદરીય ગ્રંથિનો સ્ત્રાવ છે? મધમાખીનું મીણ. તો યાદ રાખવાનું, કામદાર મધમાખી છે એ પોતાના ઉદરીય ગ્રંથિમાંથી મીણનો સ્ત્રાવ કરે છે. ક્લિયર? એટલું સમજાય છે સો ટકા? ઓકે, આ ક્વેશ્ચન પૂછાય, યાદ રાખજો, કામદાર મધમાખી. ખાલી જગ્યા સૌંદર્ય પ્રસાધનોની બનાવટમાં અને વિવિધ પ્રકારની પોલિશમાં ઉપયોગી છે. તો કે ભાઈ મધમાખીનું મીણ, મધ નહીં, મધમાખીનું મીણ. ઓકે, યાદ રાખજો. આગળ જઈએ છીએ અઠ્યાવીસમો સવાલ. નીચેનામાંથી અસંગત વિધાન પસંદ કરો. મધ એ નિમ્ન પોષક મૂલ્ય ધરાવતો આહાર છે, તેમજ ઔષધોની દેશી પ્રણાલીમાં પણ તેનો ઉપયોગ કરવામાં આવે છે. હકીકતમાં આ બે સેન્ટેન્સ થઈ ગયા. ઔષધોની દેશી પ્રણાલી માટે મધની વાત સાચી છે, પરંતુ એ નિમ્ન પોષણ મૂલ્ય ધરાવતું નથી. આ એક સેન્ટેન્સના કારણે આખું સેન્ટેન્સ ખોટું પડે છે, એટલે પહેલું સેન્ટેન્સ જ અસંગત છે. હાલો, એટલું ક્લિયર તમને? બીજું જો, મધમાખીનું અન્ય ઉત્પાદન માખીનું મીણ ઔદ્યોગિક ક્ષેત્રે પણ ખૂબ ઉપયોગી છે. એનો મતલબ કે આ વાત સાચી છે. મધમાખીની સૌથી સામાન્ય જાતિ એપિસ ઇન્ડિકા છે. આ વાત પણ સાચી છે. ભારતમાં જોવા મળતી એપિસ ઇન્ડિકા ભારતની સૌથી સામાન્ય જાતિ છે. મધમાખીની ઉછેરમાં શ્રમિક કાર્ય, બાપા બહુ એટલે બહુ એટલે બહુ એટલે બહુ મહેનત લાગે એવું છે? ના, એવું નથી, રાઈટ? મધમાખીનો ઉછેર એ બહુ અતિશય વધારે શ્રમિક કાર્ય નથી. આ તો એક કુટીર ઉદ્યોગ છે, ગૃહ ઉદ્યોગ જેવું વર્ક છે, એટલે એટલું બધું શ્રમ લાગે એવું કાર્ય નથી. એટલે આ સેન્ટેન્સને આપણે અલગ કરી શકીએ એમ છીએ. મધપુડાને ઘરના આંગણામાં, વરંડામાં કે છત ઉપર ઉછેરી શકાતો નથી. ભાઈ, એ તો ગમે ત્યાં ઉછેરવું હોય ત્યાં ઉછરે, રાઈટ? એટલે અહીંયા નથીને કારણે આ સેન્ટેન્સ કેવું થઈ જાય છે? રોંગ પડે છે, યાદ રાખજો. ઓકે બાળકો, અને મધમાખી ઉછેર થાય જ્યાં જંગલી ઝાડીઓ, ફળના બગીચા અને ખેતરોમાં વાવેલા પાક હોય એવા સ્થળોએ આરામથી મધ શું થઈ શકે છે? મસ્ત મજાનું ઉગી શકે છે. એટલે કે મધપૂડો મસ્ત મજાનો ખીલી ઉઠે છે. એનો મતલબ પહેલું સેન્ટેન્સ, પછી ચોથું અને પાંચમું સેન્ટેન્સ આ કેવા છે? ખોટા, એટલે કે અસંગત છે. હવે તમે ગોતો અહીંયા, અહીં મળી ગયું તમને. તો આ સેન્ટેન્સ કેવા છે? આપણા માટે અસંગત છે. ઠીક છે બાળકો, જો ઓગણત્રીસમો સવાલ શું કે છે? ઓગણત્રીસમો સવાલ, તો સફળ મધમાખી ઉછેર માટે કયા મુદ્દાઓ અગત્યના છે? આપણી ચોપડીમાં આ બાબતે વાત કરેલી છે, ઇમ્પોર્ટન્ટ છે, યાદ રાખવાની છે. મધમાખીઓના સ્વભાવ અને આદત અને એનું પ્રકૃતિ જ્ઞાન હોવું જોઈએ, નંબર એક, સાચી વાત છે. બીજું, મધપૂડાને રાખવા માટે યોગ્ય સ્થળની પસંદગી કરવી, આ સેન્ટેન્સ પણ હંડ્રેડ પર્સન્ટ સાચું છે. મધમાખીના ઝુંડને પકડવું અને મધપૂડામાં ઉછેરવું, એક નાનકડું અમથું ગ્રુપ ઓફ મધમાખીનું ઝુંડ હોય એને લેવું અને એના દ્વારા આપણે મધમાખી ઉછેરની શરૂઆત ખૂબ મોટા પાયે કરી શકીએ છીએ. ઓકે, ભિન્ન ઋતુમાં મધપૂડાનું વ્યવસ્થાપન કરવું, આ સેન્ટેન્સ પણ આપણા માટે કેવું છે? સાચું છે. અને મધપૂડાને ઘરના આંગણામાં, વરંડામાં કે છત ઉપર ઉછેરી શકાતો નથી, રાઈટ? હવે તમે જુઓ, અહીંયા આપણે લખ્યું છે ઉછેરી શકાતો નથી. આને બે રીતે લેવાનું. આપણે આગળનો જે ક્વેશ્ચન હતો એમાં શું ક્રેક કર્યું કે ઉછેરી શકાતો નથી, આ વિધાન કોના? નોર્મલ મધમાખીના સંદર્ભમાં હતું. હવે આનું જ સેન્ટેન્સ અહીંયા છે, તો સર આને કઈ રીતે લેવું? તો કે કે જો મધપૂડાનું ઉછેર એટલે કે મધમાખી ઉછેર કેન્દ્ર હું ડેવલપ કરું છું, તો મધમાખી ઉછેર કેન્દ્ર ઘરના આંગણામાં તો નહીં થાય ને, કેમ કે આપણે રહેતા છે તો આજુબાજુવાળા હેરાન થઈ જશે. હલો, ખ્યાલ આવે છે? હા કે ના? વરંડામાં કે છત ઉપર તો ખાલી નહીં કરે, નાથી પછી દરરોજ મધ પાડવાનું અઘરું પડી જશે બોસ. હા કે ના? એને આધારે એટલે કે સફળ મધમાખી ઉછેરને આધારે જોવા જાવ તો આ વાત સેન્ટેન્સ સાચું છે. ખ્યાલ આવે? જ્યારે આગળના ક્વેશ્ચનમાં નોર્મલ ક્વેશ્ચન હતો, ઇન જનરલ ક્વેશ્ચન, જો બે ક્વેશ્ચનનો ડિફરન્સ ખબર પડવી જોઈએ. આમાં શું છે? મધપા મધપૂડાને ઘરના આંગણામાં, વરંડામાં કે છત ઉપર ઉછેરી શકાતો નથી. મધપૂડો તો જ્યાં ઉછેરવું હોય ત્યાં ઉછરે, જ્યાં રહેવું હોય ત્યાં રહે, એટલે એ તો આરામથી ડેવલપ થઈ શકે એમ છે. પણ મધમાખી ઉછેર કેન્દ્રના સંદર્ભમાં, મધમાખી ઉછેરના સંદર્ભમાં એ અહીંયા આપણે ડેવલપ કરતા નથી, એટલે આ સેન્ટેન્સ સાચું. મધ અને માખીના મીણને જાળવવું અને એને એકત્રિત કરવું એ તો પછી આગળની પોસ્ટ પ્રોડક્શનની વાત છે, એટલે આપણે આ સેન્ટેન્સને એકમાત્ર નહીં લઈએ. તો મધમાખી ઉછેરની અંદર આપણે એટલી વસ્તુનું ધ્યાન રાખવું જરૂરી છે. તો હવે સેન્ટેન્સ જુઓ, પહેલું, બીજું, ત્રીજું, ચોથું અને પાંચમું કેમાં છે? તો કે પહેલું, બીજું, ત્રીજું, ચોથું અને પાંચમું આમાં છે, એટલે આપણા માટે આન્સર કયો બનશે? સી. ઠીક છે બાળકો. ત્રીસ, નીલ ક્રાંતિ ખાલી જગ્યા સાથે સંકળાય છે. નીલ ક્રાંતિ માટે બીજો શબ્દ વપરાય બ્લુ રેવોલ્યુશન, અને બ્લુ રેવોલ્યુશન કોના માટે વપરાતો શબ્દ છે? મત્સ્ય ઉદ્યોગ માટે, યાદ રાખજો. મીઠા પાણીની ખાદ્ય મત્સ્ય જેને આપણે કહી દઈએ છીએ પી, અને દરિયાઈ મત્સ્ય અથવા તો ખાદ્ય મત્સ્યને કહી દઈએ છીએ ક્યુ. એનું લિસ્ટ બનાવવાનું છે, રાઈટ? તો પહેલી કટલા, તો કટલા કોની અંદર આવશે? તો કે મીઠા પાણીની, નંબર એક આમાં જશે, રાઈટ? બીજી મેકરેલ, મેકરેલ કેમાં આવશે? તો કે ખારા પાણીની. આપણે અહીંયાથી વ્હાઇટ કલર લઈ લઈએ, મેકરેલને આપણે મોકલી દઈએ દરિયામાં, ક્લિયર? ત્રીજી જુઓ હિલ્સા, એને પણ આપણે મોકલી દઈએ દરિયામાં, રાઈટ? પછી તમે જુઓ કોને? તો કે આને, એટલે કે ચોથી સાર્ડિન, તો સાર્ડિનને પણ આપણે કેમાં મોકલી દઈએ? દરિયામાં મોકલી દઈએ, રાઈટ? હવે આવે છે રોહુ, તો રોહુને આપણે ક્યાં મોકલી દઈએ ભાઈ? રોહુને કે ખારા પાણીમાં મોકલતા નહીં હો, એટલે રોહુને આપણે મોકલી દઈએ મીઠા પાણીમાં. ખ્યાલ આવે છે? પછી આપણે લઈ લઈએ પ્રોમ્ફેટ, તો પ્રોમ્ફેટને કહીએ કે તું જા ખારા પાણીમાં, રાઈટ? અને કોમન કાર્પ, કાર્ય નથી, શું છે બાળકો ત્યાં? કોમન કાર્પ, તો કાર્પને આપણે ક્યાં મોકલી દઈએ? મીઠા પાણીમાં. ચાલો હવે તમને મળી જશે આપણો આન્સર. જો અહીંયા બીમાં છે વન ફોર અને કાર્પ, એટલે સેવન એ મીઠા પાણીની છે. બાકીની મેક્રેલ, હિલ્સા, સાર્ડિન અને રોહુ અને પ્રોમ્ફેટ, સોરી રોહુને બાદ કરો, મેક્રેલ, હિલ્સા, સાર્ડિન અને પ્રોમ્ફેટ એ કેની છે? દરિયાઈ છે. ઠીક છે બાળકો, નેક્સ્ટ ક્વેશ્ચન જુઓ. મત્સ્ય ઉદ્યોગ માટે નીચેનામાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરો. મત્સ્યો કવચયુક્ત જલીય અપૃષ્ઠવંશી સજીવો અને અન્ય જલીય પ્રાણીઓને પકડવા, પ્રક્રિયા કરવા કે વેચાણ સાથે સંકળાયેલો ઉદ્યોગ છે. યસ. દરિયા કિનારાના રાજ્યોના લાખો માછીમારો અને ખેડૂતોને તે આવક અને રોજગાર પૂરો પાડે છે. આ વાત પણ સો ટકા સાચી છે. આપણી વસ્તીનો મોટો ભાગ મત્સ્ય તેમજ તેમની પેદાશો અને અન્ય જલીય પ્રાણીઓ જેવા કે ઝીંગા, કરચલા, લોબસ્ટર, ખાદ્ય ચીપ વગેરેનો ખોરાક માટે આધારિત છે. આ સેન્ટેન્સ પણ સાચું છે. એનો મતલબ કે ઉપરના બધા જ. ઠીક છે બાળકો, ઓકે. તો અહીંયા તમને એક નાનકડો અમથો પ્રાસ્તાવિક પાર્ટ પૂરો કર્યો. હવે અહીંયાથી આપણે નેક્સ્ટ પોઈન્ટની અંદર, નેક્સ્ટ લેક્ચરની અંદર વાત કરીશું. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, જય શ્રી કૃષ્ણ.